મિત્રો, 2 ઓક્ટોબર બુધવાર અને અમાવસ્યાના દિવસે થનારું સૂર્યગ્રહણ કોઈ સાધારણ ગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી 12માંથી એવી 9 ભાગ્યશાળી રાશિઓ છે તેમનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભારતમાં ક્યારે અને કેટલા વાગે દેખાશે અને 12 રાશિઓમાંથી એવી કઈ ભાગ્યશાળી રાશિ છે કે તેમનું ભાગ્ય આ ગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. તેમને ભાગ્યની કૃપા મળશે. મહાદેવ તેમના પર ખૂબ જ પ્રસન્ન છે. મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર મહાદેવની નજર પડે છે આવા વ્યક્તિનું ભાગ બદલાઈ જાય છે. તમને વિનંતી છે કે આ બધી જાણકારી મેળવવા માટે વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે તમને જણાવીએ આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ તે ખૂબ જ ઘાતક બનવાનું છે. મિત્રો, જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા ચોક્કસ રાખજો. ચાલો જાણીએ ગ્રહણનો સમય અને સૂતક ક્યારે શરૂ થશે. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબર બુધવારના રોજ થવા જઈ રહ્યું છે. ગ્રહણનો પ્રભાવ આખી ધરતી પર રહેવાનો છે. વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર ગ્રહણ અશ્વિની માસ અમાવસ્યા તિથિ પર થશે. સૂર્યગ્રહણ રાત્રે 9 વાગેને 13 મિનિટે શરૂ થશે, જે મોડી રાત્રે 3 વાગેને 17 મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણનો કુલ સમયગાળો લગભગ 6 કલાક 4 મિનિટનો હશે. ગ્રહણમાં સૂતક સમય 12 કલાક પહેલા શરૂ થઈ જાય છે, જે બુધવારના દિવસે સવારે 9 વાગ્યાથી શરૂ થશે. ભારતમાં સૂર્યગ્રહણ ક્યાં જોવા મળશે તે પહેલા ચાલો તમને જણાવીએ કે તે કઈ 7 ભાગ્યશાળી રાશિઓ છે તેમનું જીવન આ ગ્રહણ પછી બદલાઈ જશે. તો સૌથી પહેલા તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી આ રાશિના જાતકો પર ઘણા પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. ભગવાનના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાશે. મિત્રો, આ યાદીમાં સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ મેષ છે. રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો રહેશે. તમારું માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારી સમજણપૂર્વક પ્રશંસા થશે. તમને સફળતાની નવી તકો મળશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. મેષ રાશિના જાતકો, તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂર્ણ થવાનું શરૂ થશે. તમને કહીએ કે તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે તમે સફળતાપૂર્વક કરી શકશો દેવી લક્ષ્મીના આશીર્વાદથી.
તમારા ઘરોમાં વૃદ્ધિ થશે, તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે, તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, તમારા વ્યવસાયમાં વધારો થશે અને તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ધનની દેવી લક્ષ્મી માતાની વિશેષ કૃપા છે. હવે તમારા પક્ષમાં સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા દો. મિત્રો, આ યાદીમાં બીજી સૌથી ભાગ્યશાળી રાશિ મકર છે. મિત્રો, જો તમારી પણ રાશિ મકર છે તો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ભાગ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. જેઓ નોકરી કરવા અથવા વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે. વિદેશમાં નોકરી અને અભ્યાસની સાથે સાથે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે, તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. મકર રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરી દેશે, જેના કારણે મકર રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળવાની સંભાવના છે. તમારા અટકેલા કામ હવે પૂરા થશે. જીવનસાથી તમારી મધુર વાણીના કારણે તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જે કાર્યો વર્ષોથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સફળતા જેથી વિશ્વ તમારી કીર્તિ જોશે એમ કહેવું ખોટું નહીં હોય. ગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ સિંહ રાશિ છે. આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી ગ્રહણ પછીનો સમય ખૂબ જ સારો રહેવાનો છે. સમાજ દ્વારા તમારી પ્રશંસા થશે. હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. આનાથી એક તરફ પરિવારમાં સુખ શાંતિ રહેશે તો બીજી તરફ સિંહ રાશિના જાતકોને વેપારમાં વૃદ્ધિ થશે. હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. તેની સાથે જે લોકો નોકરી કરે છે તેઓને નોકરીમાં પ્રમોશન પણ મળશે. તમને જણાવીએ છીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે. સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. મિત્રો, સિંહ રાશિના જાતકોને હવે જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારું જીવન બદલી નાખશે. સિંહ રાશિના લોકો લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારી તરફેણમાં છે. મિત્રો, આ યાદીમાં નંબર 4 પર ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે.
કન્યા રાશિના જાતકો પર ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા છે. ચાલો તમને જણાવીએ કે તમને ફાયદો થશે જ, પરંતુ તમારા બિઝનેસમાં પણ વધારો થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તક મળી રહી છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય છે તેમનું સપનું સાકાર થવાના પાત્ર બની રહ્યા છે. કન્યા રાશિના લોકો તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. સાથે સાથે જેઓ ઈચ્છે છે તેઓને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. તેમને સંતાન થશે અને તે જ સમયે તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે અને સાથે જ તમારા બધા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વાહનની પણ આ યોજના કરવી જોઈએ. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળવાની છે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં નંબર 5 પર સૌથી ભાગ્યશાળી ધનુ રાશિ છે. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે તે ખોટું નથી, દેવી લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ જલ્દી સફળતા મળશે. હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે કરેલી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. તમારા બધા પૈસા સંબંધિત કામ પૂર્ણ થશે. તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. ધનમાં વધારો થશે અને અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ હવે તમને તે મળવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને થશે તમારા જીવનમાં સફળતા મેળવો, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં સૌથી ભાગ્યશાળી રાશિ નંબર 6 પર કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા આ સૂર્યગ્રહણ પછી તમારા પર થવા જઈ રહી છે. તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર છે. હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમને જણાવીએ, તમે જે પણ મહેનત કરી છે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તે જ સમયે તમારું અટકેલું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં લાભ મળશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી પ્રસન્નતા અને પ્રસન્નતા અનુભવશે. તે જ સમયે જેઓ કામ કરી રહ્યા છે તેઓ તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારા માટે લાયક બનાવે છે.
જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને પણ તમને નોકરી મળશે અને તે જ સમયે અમે તમને જણાવીએ છીએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે તમને જલ્દીથી પાછા મળી જશે અને કુંભ રાશિના લોકો તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ મેળવશે. તમને તમારામાં ખુશીનો નવો અહેસાસ થશે. કુંભ રાશિના જાતકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર ચાલી રહી છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. તમને નોકરીમાં પ્રમોશન મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા પરિવારમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે. તમારા દરેક કામમાં અચાનક ધનલાભ થશે અને ધનલાભ થવાની સંભાવના છે. નંબર 7 ભાગ્યશાળી રાશિ મિથુન છે. મિથુન રાશિના જાતકો, તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, હવે તમને ખુશી મળવાની છે. મિથુન રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિથી ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે એમ કહેવું ખોટું નહીં હોય. જે તમારી તરફેણમાં થવાના છે તે સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને દૂર ન થવા દો. મિત્રો, આગળની સૂચિમાં સૌથી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે. આ સૂર્યગ્રહણ પછી દેવી લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકોને ભાગ્યના દરવાજા ખુલશે. જો તમે તુલા રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધમાં સુધારો થશે. આ સૂર્યગ્રહણ પછી તમારા જીવનસાથી સાથેના સંબંધો ખૂબ સારા બનશે. તમને સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ મળશે અને નોકરી કરતા હોય તો નોકરીમાં પ્રમોશન મળશે. તુલા રાશિના જાતકોને તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતા મળવાની સંભાવના છે. આવનાર સમય તમારા માટે ઘણા બધા સારા સમાચાર લાવી શકે છે. મિત્રો, હવે નવમી અને છેલ્લી સૌથી ભાગ્યશાળી રાશિ વૃષભ રાશિ છે. ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદથી અસ્ત સૂર્ય ગ્રહણ પછી તમારા ધાર્યા કામ થવાના છે, જે તમે વર્ષોથી સપનું જોઈ રહ્યા છો. તમારા જીવનમાં આવા ઘણા યોગ બની રહ્યા છે જ્યાં તમે કામ કરતા હોવ તો તમને વધુ સારી નોકરીની ઓફર મળી શકે છે, જે તમે લાંબા સમયથી ખરીદવા માંગતા હતા. કોઈ પ્રોપર્ટી, ગાડવી, મકાન અથવા મિલકત ખરીદી કરવાના યોગ બની રહ્યા છે. ગ્રહણ પછી ભવિષ્ય તમારા નસીબમાં આવશે. પછી વિશ્વની કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળવાની પૂરી સંભાવના છે. આ તે ભાગ્યશાળી રાશિઓ હતી જેઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવાની છે. આ રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓ આવશે. સૂર્યગ્રહણ પછી તમામ રાશિઓનું ભાગ્ય બદલાશે. મિત્રો, આ ગ્રહણ કયા કયા દેશોમાં જોવા મળશે? આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર અને આર્કટિક અને એન્ટાર્કટિકાના કેટલાક સ્થળોએ જોવા મળશે. ભારતમાં દેખાશે નહીં, પરંતુ ગ્રહણના પ્રભાવને કારણે 12માંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ પર આ ગ્રહણનો પ્રભાવ ચોક્કસ પડશે. મિત્રો, તમારી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો અને તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.